ફ્રેન્ડ, આવી ગયા છીએ આસપાસ મંદિર. આજે 23 તારીખ, ભાઈ બીજ. ચાલો આગળ જોઈએ કે આસપાસ દાદાના મંદિર. વંશિકા, પ્રણવ, મિતભાઈ. ચાલો, આ જોઈ લેજો આસપાસ મંદિરનું. ખત્રીઓની ફૂલ ધમાલ મંદિરમાં. જો, ગોડાદરા ગામ, આસપાસ દાદાનું મંદિર. જો, આસપાસ મંદિરે કેટલું પબ્લિક છે. હવે આસપાસ મંદિરથી ખરવાસા જઈએ. આ જોઈ લેજો પબ્લિક. ખત્રીઓની પરંપરા, આસપાસ મંદિર, ખરવાસા, છાસ ને ખમણ. ખત્રીઓની પરંપરા, છાસ, ખમણ, આસપાસ ખરવાસા. ચાલો હવે જઈએ આ ખરવાસા. હજુ તો મંદિરથી નીકળ્યા નથી, જ્યોતિબેને ચાલુ કરી દીધો જ ખર્ચો કરવાનો. જો, પેણી વેણી. હજુ તો આસપાસનો પહેલો દિવસ છે મેળાનો, તો એને ખર્ચા ચાલુ કરી દીધા છે. આ પેણી લેવડાવી છે. જો જ્યોતિબેન, વિચાર કરો, હજુ તો દિવાળીના 2 દિવસમાં આટલો ખર્ચો છે. કોસ્ટિંગ કાઢશું પછી. જોઈ લેજો આસપાસ મેળો, સવારમાં 9 વાગ્યાનો નજારો. હજુ બધી દુકાનો બધી ખુલવાની બાકી. ચાલો, જ્યોતિબેન ખાલી હાથે ચલાવ્યા કરશે. જોજો, ખરવાસા ચાલ્યા, kharvasha Dindoli રોડ ખાસું ડેવલપ. 10 વર્ષ પહેલા તો અહીંયા ગામડા હતા, રોડના ઠેકાણાની. જો, જ્યોતિબેન હંમેશા હી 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 કરતા હોય. મારા હારુભાઈ ક્યાં ગયા? અટકાવ. જોઈ લેજો અમારી પાર્ટી ગ્રુપ. હારુભાઈ જાયલા. હારુભાઈ, ચાલો, ક્યાં જવાનું છે? kharvasha જાયલા. ચાલો ચાલો ચાલો. બચ્ચા પાર્ટી. બચ્ચા તો નથી રહ્યા, પણ પાર્ટી મોટી થઈ ગયેલી છે. વંશિકાબેન ભૂત બનીને નીકળ્યા. પ્રણવ ચેવલી હેલ્મેટ પોલીસ બોનરે ને આપણા કોઈ જાતના ઠેકાણા નહીં. હેલ્મેટ વેલ્મેટ કાં છે તમારું? હેલ્મેટમાં છાશ મૂકી જ બોલો. આ જોઈ લો પ્રમુખ સર્કલ. ચાલો, આવી ગયું ખરવાસા. બતાવું તમને. જમણી બાજુ, ડાબી બાજુથી નીચે ઉતરી જ જવાનું છે. મસ્ત મજાનું બ્લોગ કરતા કરતા આપણે નહીં ઉતરી જઈએ નીચે. આવી ગયું ખરવાસા મંદિર. બકાની બંધ. ચાલો, આવી ગયા મંદિરે. જ્યોતિબેન, સ્વામી તેજાનંદ મહારાજ મંદિર.
આ બધું જ્યાં બેસવાના ત્યાં લઈ જઈને મૂકો.
ચાલો, બધું જ્યાં બેસવાના ત્યાં લઈ જઈને મૂકો. હારુભાઈનો ઓર્ડર છે. વંશિકાબેન, ચાલો, આવી ગયા મંદિરમાં. હજુ પબ્લિક નથી. ખટરીઓ આવશે 10-11 વાગે. શાંતિથી ધીરે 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 ધીરે. વંશિકાબેન, ચાલો ચાલો, જલ્દી ફટાફટ ચાલો, ખમણ ઠંડા પડી જાય. જોઈ લેજો આસપાસમાં ખરવાસા મંદિરની તૈયારીઓ. ભંડારો બપોરે 12 વાગ્યા પછી.
ઓય, ચાલો.
ચાલો, છાશ પીવા વાળા બોલજો.
જો ખરવાસામાં દીવા પ્રગટાવવાની પ્રથા ચાલુ. હારુભાઈ મોટા હાડી વર્ષોથી મનોકામના પૂર્ણ કરવા માટે દીવા પ્રગટાવે, જોઈ લેજો.
પેલા બેને ફોન કરાય, ક્યાં પહોંચ્યા? તો કે અહીંયા આવી ગયા.
જોઈ લેજો.
નીકળી ગયા બધા.
ચાલો, ખરવાસામાં બેસી ગયા છે, હમણાં ખમણ કાઢે છે.
ગુડ મોર્નિંગ બધાને, ગુડ મોર્નિંગ.
જ્યોતિબેન.
હા, હવે અમે અત્યારે સેવ ખમણનો નાસ્તો કરવાના ને સાથે છાશ લાવેલા છે પીવા માટે.
છાશ, છાશ. હારુભાઈ, એક હારુભાઈની રાહ જોઈને બેઠા છે. ભાઈ, મોબાઈલ ને મેચ આખો દિવસ, આખો દિવસ મોબાઈલ મેચ. ફરવા આવે તો મોબાઈલ મોબાઈલ. હારુભાઈ, મોટા હારુભાઈ કે છે.
હારુભાઈ સચિન છે, અમે હજુ નચિન છીએ.
એટલે નચીનથી બેઠા છે. તો વંશિકાબેન જોઈ લેજો. બસ મોબાઈલ મોબાઈલ. જો આજનું જનરેશન.
આ બધાને ખબર પડે તમે કેટલો મોબાઈલ વાપરો છો.
પહેલે આવતા હતા ત્યારે ફૂલ રેકેટ, બોલ બેટ રમતા, હવે મોબાઈલ મોબાઈલ રમીએ. ચાલો, પછી ખમણ કાઢીએ ત્યારે જોઈએ. ચાલો, સેવ ખમણ છાશ.
ને છાશનો નાસ્તો
જોઈ લેજો આ વૈશાલીબેન મુંબઈ વાળાની પહેલી હોળી, હેપી હોલી. બે દિવાળી છે. જોઈ લેજો ખમણ પાર્ટી જોરમાં. પ્રણવભાઈ પેક પર પેક મારે છાસના. ભાઈ
ચડી ગઈ છે.
પંકજ કુમાર, સેવ ખમણ ફાફડા, બાકી બધા ગણપતિ બાપ્પા આપણા. હારુભાઈ, હિરેનલાલ તો દર વર્ષે ફૂલ એન્જોય કરે.
એન્જોય કરાવે.
એવું છે?
હા.
આ પણ આ ફેરી એન્જોય કરો છો જો. ચલો, ખમણ, છાશ, જીરું, મીઠું. ચાલો હવે ખરવાસાથી નીકળીએ. ખમણપુરા, છાશ પૂરી.
હવે ટરોફાની વારી.
હવે ટરોફા. ચાલો નાના મોટા ટરોફા જોઈએ. મલાઈવાળા, મલાઈ વગરના, આ જોઈ લેજો. બધા મુંબઈવાળા નાના દીકરી જમાઈઓ છોકરાઓ.
કેટલા વાગે?
એમ ચાલો.
ચલતે હમ.
ચાલો આવી ગયા હવે ખમણ, છાશ બધું પૂરું. ચાલો હિરણ કુમાર, હવે આગળ વધારો. કઈ બાજુ જવાનું છે? હવે ક્યાં જવાનું છે?
હવે ટરોફા.
ચાલો હવે મોટા આરુભાઈ ટરોફા પીવા લઈ જાય છે.
નો બ્લોગ જોવા માટે તમારે નો
અહીંયાથી ખરવાસાથી નીકળીએ જ. હવે ટરોફા. બપોરના 11:30 વાગી ગયા છે. જો ખરવાસામાં કેટલું પબ્લિક છે. સૂરજ માથા પર આવી ગયો છે. જબરજસ્ત તડકો લાગે છે. હું કે હારુભાઈ?
બોલો, મજામાં?
મજામાં મજામાં. તડકો માથા પર આવી ગયો છે.
તાલ તપે છે.
તાલ ટપવા માંડી. આ મંદિર ખરવાસાનું. આ પ્રણવ ચેવલી, મીત રાજભરા. ચલો ખરવાસાથી નીકળી ગયા છે. જોજો હવે ટરોફા માટે આગળ મળીએ. ચાલો હવે ટરોફા પીવા જવાના છે. હારુભાઈ, મોટા ટરોફા હોય તો આગળ ઉભા રાખજો. પાણીવાળા, મલાઈવાળા.
ચાલો ટરોફા માટે. હા, ચાલો, આવવા માંડ્યા છે ટરોફા. એ હારો છાયરો જોઈને ઊભા રાખજો. જોવા ટરોફા, ટરોફા. પ્રણવ, ટરોફા પીવાના છે?
તમે પીવડાવો તો બધું પી લઈએ.
હું તો પીવડાવીશ છે જ.
દારૂ પણ પી લઈએ તમે પીવડાવો તો.
હા ભાઈ, ટરોફા બી પીવડાવીશ. દારૂ હું પીતો નથી, પીવડાવતો નથી.
બે કે ત્રણ.
ચાલો, જો આ બીજા ટરોફા આવી ગયા છે. મોટા હારુભાઈ નક્કી કરે છે કયા ટરોફા પીવાના છે, એટલે પાણીના કે મલાઈના. ચાલો, અહીંયા છાયરો છે. ચાલો,
ચાલો ટરફા પીવા હોય તો.
ટરોફા માટે દર ફેરીની જૂની જગ્યા. ચાલો જોઈ લઈએ ટરોફા કેવા છે. ચાલો, ઓહો, એ આ ટરોફા જો, જોઈ લો, મોટા મોટા ટરોફા છે. આ જોઈ લેજો. કેટલા વાળા છે? 50ના 3 ને 60, 50નું એક, 50નું એક છે ભાઈ. હે, આ ખરવાસા બાજથી આવતા જોઈ લેજો. પ્રણવ, હું તારે દારૂ પીવો છે?
હા, અત્યારે તરફો, રાતે દારૂ.
તરોફા પી. ઓ બાકી જીવને સારું.
હા,
મલાઈ ને પાણી જોજો, જોરદાર મલાઈ.
લો
આવી જજો ખરવાસામાં તરોફા, નાના મોટા મલાઈ વાળા.
ઓ આમ લે ની.
ઓય
અમે ખાલી ખાલી મોં ચાલુ આપ્યું છે.
લો, આ બધું અંદર આવે.
આ થોડીક ટેમ્પલ લે છે.
જોજો, ફૂલ મલાઈ છે, જોઈ લેજો.
મલાઈ વધારે નહીં કરે. તો મલાઈને શું કરે?
ફૂલ મલાઈ, એકલો મલાઈ દાળ તરોફું.
હારું ભાઈ, હું કઈ મારે જરાક જ પાણી નીકળે.
બીજું લઈ લે, પાછું પાણી નીકળ.
બીજા મજા નહીં આવતી.
લો,
ઉભા રહો, ઉભા રહો, બધાને વારા પરથી બસ કટ કરી દે હવે.
હા, સૌથી પહેલા મારું પતી ગયું.
કોનું યાર?
તો કેજે.
તમે જોઈ શકો આ મલાઈ, આ મલાઈને ખાવા વાળા આ એમના લો.
ચાલો, મારી દે ઉઠા કર્યું.
યસ.
જોઈ લેજો, આ મલાઈ એકદમ મીઠી. તને બતાવ ને
જાડી જાડી.
અંતિકા.
हमारी मलाई पतली है.
બીજું કોણ છે? રાજુભાઈ.
ના, ખવાઈ ગઈ.
બોલ ભાઈ, મલાઈ છે તળોફાની,
મલાઈ, મલાઈ, મલાઈ. જ્યોતિ,
આને ખાઈને વધારે મજા આવશે.
જોજો, બધા ટરોફા પી લીધા છે.
રિવ્યુ શું આપશો તમે?
હા, અમે તરહો પી લીધા, પાણી ફાસ્ટ મીઠું નીકળ્યું છે અને મલાઈ પતલી.